નર્મદા મૈયા બ્રિજ પર બે બાઇક વચ્ચે અકસ્માત થતા દેશી દારૂના કોથળા રોડ પર પડ્યા હતા અને પોલીસની હાજરીમાં જ દારૂ નદીમાં ફેંકાયો હતો. અંકલેશ્વર તાલુકાના સંજેલી ગામ ખાતે રહેતા સાવન વસાવા અન્ય એક મહિલા સાથે તેમની બાઇક નંબર જીજે સોળ ડીઆર ત્રેવીસ બાર પર અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા બાઇક ચાલકે તેમની બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને બાઇક સવારને ઈજા પહોંચી હતી. જ્યારે અકસ્માત સર્જાતા બાઇક પર રહેલી દેશી દારૂનો જથ્થો રોડ પર પડી ગયો હતો. અકસ્માત અંગેની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, તો બીજી તરફ અકસ્માત સર્જનાર અને દારૂની હેરાફેરી કરનાર ફરાર થઈ ગયો હતો. આ મામલામાં એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ પોલીસની હાજરીમાં દેશી દારૂનો જથ્થો નર્મદા નદીમાં ફેંકી રહ્યો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે કે હાલ તો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ અને પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.